રૂમ ઉપર આવીને ફ્રેશ બીજા થઈ ગયા છીએ ને હવે સાંજ પણ પડી ગઈ છે ને અમે જઈ રહ્યા છીએ પહેલાં નાસ્તો કરવા માટે. નાસ્તો કરીને હવે જઈશું સોશિયલ મીડિયાની ઓફિસે. દેશ કેમ્પમાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભોજન લઈ રહ્યા છે. કેવું છે જમવાનું? સારી આઈટમો છે. ને આ તમારી દીકરી છે? કેવું લાગ્યું બેટા તને? મસ્ત લાગ્યું? ફરી કંઈ ખાવું છે તારે? નહીં ખાવું? પેટ ભરીને ખાધું? ને તમે ચાલતા આવો છો? સાત જણ મહેસાણાથી આવો છો? હેલો my YouTube family, તમે બધા કેમ છો? બધાને જય જય અંબે. તો આજે છે અમારો અંબાજીમાં ત્રીજો દિવસ ને આજે અમારે જવાનું છે કેમ્પની મુલાકાત લેવા, આદેશ કેમ્પની મુલાકાત લેવા. તો અત્યારે અમે બાર સવારના આવી ગયા છીએ. હું, વિનોદભાઈ બધા હવે જઈએ છીએ પહેલાં નાસ્તો કરવા માટે. સવારનો ચા નાસ્તો કરીને પછી મંદિરે જઈશું અને ત્યાંથી કેમ્પે જઈશું.
જય અંબે માતાજીનો ભોજન પ્રસાદ લેતા જાઓ. ગરમ પાણીની પણ સુવિધા કરે છે નાહવા માટે.
આદેશ કેમ્પ મંડળના આ નયનભાઈને સેવકો છે, એમના સાથીદારોને પૂછીએ કે તેઓ કેવી રીતે સેવાઓ આપી રહ્યા છે. જય અંબે નયનભાઈ.
જય અંબે.
આ કેવી રીતે તમે સેવાઓ આપો છો?
બસ અમે હવે અમારા ગુરુ મહારાજના આશીર્વાદથી આ બધું એમનો સત્કાર્ય અમે કરી રહ્યા છીએ.
હા,
આપણે મહંત શ્રી ગુરુ શામળનાથજી, ગુરુ બાળકનાથજી, એમના આશીર્વાદથી અમે દર સાલ અંબાજી સેવા આપીએ છીએ, રણુજા સેવા આપીએ છીએ.
હા,
અહીંયા અમે વ્યવસ્થાના ભાગરૂપે મેડિકલ સેવા કેમ્પ છે, ગરમ પાણીની વ્યવસ્થા છે અને આરામની વ્યવસ્થા છે અને રાત્રે ભક્તોના આનંદ માટે ગરબાની પણ વ્યવસ્થા રાખેલ છે.
ને દિવસે કેટલા શ્રદ્ધાળુઓ ભોજન લે છે?
અમે આપણે કાલનો આંકડો જાણીએ તો કાલે રાત્રે વીસ હજાર ભક્તોએ ભોજન લીધું આપણે કેમ્પ પર.
જી.
અને એન એવરેજ દસથી પંદર હજારનું એવરેજ રહે છે આપણે દિવસ દિવસ એક ટાઈમનું, અને બે ટાઈમનું ત્રીસ હજાર જેવું એપ્રોક્સ રહે છે અહીંયા.
હમ બોલ મારી અંબે.
જય જય અંબે.
શ્રદ્ધાળુઓને થાક લાગે, થાક અહેસાસ ન થાય એ માટે મનોરંજન માટે ડાયરો રાખવામાં આવેલ છે સાંજે. તો જે શ્રદ્ધાળુઓ થાક લાગે અને જે કેમ્પમાં રોકાય છે એમને સાંજે મનોરંજન માટે ડાયરો રાખી રાખવામાં આવેલ છે. અહીંયા જેઓ કલાકાર આવે છે, માઇક પર ગીત વગાડે છે અને બધા નાચે છે, તે મનોરંજન કરે છે. આ આદેશ કેમ્પમાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભોજન લઈ રહ્યા છે અને ભોજનમાં એકદમ ઘર જેવું અને સ્વાદિષ્ટ છે અને દસ જેવી વિવિધ આઈટમો રાખવામાં આવી છે. કેમ છો કાકા? જય જય અંબે. કેવું છે જમવાનું?
સારી આઈટમો છે. ને આ તમારી દીકરી છે? કેવું લાગ્યું બેટા તને? મસ્ત લાગ્યું? ફરી કંઈ ખાવું છે તારે? નહીં ખાવું? પેટ ભરીને ખાધું? ને તમે ચાલતા આવો છો? સાત જણ મહેસાણાથી આવો છો અને આ દીકરી તમારા સાથે જ ચાલે છે? હા, ને આ દીકરી ચાલે છે તમારી સાથે? જય જય અંબે. વિનોદભાઈ અને ધ્રુવીબેન વિડીયો શૂટ કરી રહ્યા છે. આપણે કેમ્પનું જે શૂટિંગ હતું એ કરી લીધું છે ને હવે જવાનું છે જમવા માટે. વિનોદભાઈ અને ધ્રુવીબેન જમવા બેસી ગયા છે. હજુ મારે થાળી હવે આવે છે જમવાની. બે વાગ્યા છે. તો અમે વિડીયો શૂટિંગ શૂટિંગમાં હા, ને બે વાગી ગયા છે.
હું આ થાળીમાંથી લાડુ લઈ લઉં. મારે ચોરી લીધું મેં, લાડુ ચોરી લીધું.
ધ્રુવીબેનને મિસ શું લાડુ બહુ ભાવે ને, એટલા માટે એમને આ થાળીમાંથી એક લાડુ લઈ લીધો છે.
પણ મારે આવ્યો જ નતો એટલે.
આ જ નતો, આમ તો મારામાંય છે.
તાર ના ખાવું તો મને આપી દેજે.
કઈ વાંધો નહીં, ચાલો હવે અમે શાંતિથી જમીએ. જમીને આરામ કરી લીધો છે અને અત્યારે પાછા આપણે જઈ રહ્યા છે શૂટ કરવા માટે. જે શ્રદ્ધાળુઓ જઈ રહ્યા છે પગપાળા યાત્રા, એમની બાઇટ લેવા માટે. તો ચાલો એમની સાથે મળીએ, મુલાકાત કરીએ, વાતચીત કરીએ.
વાળે મારી આપે સફળતા, તૂટી વધે ના કોઈ રાખે ખળખળતા, તું રાખે જળહળતા ખોટા ભાગે ફળફળતા.
કેમ્પનું શૂટ વગેરે કરીને હવે નીકળી ગયા છે પાછા મંદિરે. હવે ત્યાં મંદિરે જવાનું છે. તો નયનભાઈને મૂકવા આવી રહ્યા છે અમને. રૂમ ઉપર આવીને ફ્રેશ બીજા થઈ ગયા છીએ ને હવે સાંજ પણ પડી ગઈ છે ને અમે જઈ રહ્યા છીએ પહેલાં નાસ્તો કરવા માટે. નાસ્તો કરીને હવે જઈશું સોશિયલ મીડિયાની ઓફિસે, ત્યાં વિડીયો બીજો અપલોડ કરવા માટે. અને સાંજે જઈશું મા અંબે માની આરતીમાં.
અને હાલ અમે જઈએ છીએ નાસ્તો કરવા.
અહીંયા જે ભાઈઓ છે એ મને પણ ઓળખે છે અને મારા વિડીયો જુએ છે. તમે બધા દર્શન કરી લીધા?
આ દર્શન કરી લીધા.
અને આમ તમે અહીં ચાલતા આવ્યા છો માના મંદિરે કે
આ આ લોકો ચાલતા આયા, હું અહીંયા છું.
તમે ચાલતા આવ્યા છો? અને તમે
અને હું અહીંયા કેમ્પમાં સેવા માટે આવેલો છું.
કઈ બાજુ છે આપણો કેમ્પ?
આપણે સીધેમ સેવા દિવાળીબા ભવન ત્યાં આગળ
હા, ત્યાં તમે સેવાઓ આપો છો કેમ્પ દ્વારા.
સેવા ઓફિસે વર્ષો.
ને તમારે કેવું રહ્યું ચાલવામાં ને કેવી કેમ્પની સેવા વગેરે?
ને દર્શન તમે ક્યારે કર્યા માના? હજુ હવે કરવાના છે. અને આજે તો ટ્રાફિક પણ છે એમ?
હા, ટ્રાફિક બહુ જ ટ્રાફિક છે.
હા, તો લાઈનમાં ઊભું રહેવું પડશે કલાક બે કલાક જેવું. સારું, ચલો, જય જય અંબે.
જય જય અંબે.
हाँ, ये आप क्या बेच रहे हो?
પાયલ
कितने कितने की है ये?
કિતને કી એક?
रुपए में तीन जोड़ी, रुपए में तीन जोड़ी।
सौ रुपए में तीन जोड़े। कोई बात नहीं, हमारे जो सब्सक्राइबर है वो देखेंगे तो आपके पास के पास से ले जाएंगे। ओके भैया।
ठीक है ठीक है।
હા, પાછા પકોડી ખાવા જ જવાના છીએ નાસ્તામાં, કારણ કે જ્યાં ભાઈ પકોડી બનાવે છે ને બહુ જ મસ્ત. અમે બે દિવસથી અહીંયા જ ખાઈએ છીએ.
આમની પકોડી દાઢે ચડી ગઈ, દાઢે.
એવું શું ધ્રુવીબેન થઈ ગયા?
આમની પકોડી એકચ્યુઅલીમાં દાઢે ચડી ગઈ છે. ત્રણ દિવસથી આપણે ખાવાઈએ છીએ.
દાઢે ચડી.
કેટલી મસ્ત હોય છે.
અમે અમે અહીંયા નાસ્તો કરવા આવીએ ને તો પકોડી સીધી આ સીધી આ પકોડીના લારીએ જઈએ, ક્યાં જતા જ નહીં બીજો નાસ્તો કરવા માટે.
તીન બાઉલ દો.
ભૈયા, બડી બડી બનાના.
બસ, હવે આમને નહીં ખાવી.
મંદિરે આવી ગયા છીએ અને તમે સાંજનું લાઇટિંગ જુઓ. માના દર્શન પણ કર્યા અને આજે બીજી વાર ડ્રોન શો જોયો અને બહુ જ મજા આવી ગઈ. તો હવે જઈ રહ્યા છીએ અમે જમવા માટે. ધ્રુવી મેડમ, શું થયું તમને? આજ કંઈક થોડા મૂડમાં નથી, થાકી ગયા એવું લાગે, પણ હજુ તો બે દિવસ રહેવાનું છે હો.
હું થાકી નથી, મારો મૂડ થોડો ઓફ છે.
શું વાત છે, એવું? કઈ વાંધો નહીં, આ તો
પણ તો પણ કેટલી સ્માઈલ છે, જોઈ શકો છો.
આ મૂડ ઓફ ના કહેવાય.
જોઈને એવું લાગે છે કે આ બહુ જ હેપી છે, પણ એકચ્યુઅલીમાં અંદરથી હું દુખી છું, બહારથી ખુશ.